હે જગત ભૂલી જાવ પણ વેળાએ હું ગોગોને બોલું દરબાર.
ખમા.
વેળાએ હું ગોગો એવું કહું છું દરબાર. શું કહું દરબાર?
ખમા.
હું ભીખુભાઈ વેળાએ મારા રોમ બોલતા છે
ખમા.
દરબાર. વેળાએ મારા દ્વારકાનો નોંધ વધાવો આલો. અન બરોબર 11 લખવા છે 13 થોયના મારા ગોગાના ભગવાન એવું કી છે. ફેર બન્યા છે.
15 મહિના.
આજે ભાઈ આ ગાદીએ મારા દીવાના ભગવાન મજા ભાળે છે દરબાર.
ખમા.
કીધું તો દરબાર પેલા બોલી ગયું તો પોષ મહિના આવે, પોષ મહિના બરોબર બને એના પેલા તો દાડો ના ચડાવતો તો દેહમાં નાગ ના કેવું.
ખમા. ખમા.
તો દરબાર વેળા વળે કે ના વળે? હે
વાળી વાળી.
શું કહું છું? દાડો ન ચડતો ન ચડાવતો તો દેહમાં નાગ ના કેવું.
વિશ્વ બાબા દાદા.
શૈલેષ પણ વેળાએ આટલા ગાદી આવ્યો જગત શું કરવું પડશે?
હા બાબા.
વેળાએ મારા દીવાના ભગવાન બોલતા છે આના બરોબર તમારી સધીનન ગોગાન મળે
ખમા.
દરબાર
ખમા.
તો ધંધે પાણી બધા મજા થઈ જાય.
ખમા.
હે આજે મને ધારે કોમ થવા મળે દરબાર. વેળાએ મારા ગોગાના ભગવાન એવું પૂછે અને એકવીમાં દાડા મને ગોગાને તમારે પૂછવું. શું કહું દરબાર?
ખમા. હા બરાબર.
ભીખુભા.
ખમા.